વડોદરા શહેર દક્ષિણ ઝોન માર્કેટ વિસ્તારમાં આવેલ ઇલેક્શન નંબર વોર્ડ 17 અને 19માં હંગામી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. ગત મહિને પૂર્વ નગરસેવકના પુત્રની હત્યા બાદ વડોદરા મહાનગરપાલિકાનું દબાણ શાખાની ટીમ દ્વારા વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે વડોદરા શહેરમાં રોજબરોજ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ આવી હતી. વડોદરા શહેર ઇલેક્શન નંબર 17 અને 19માં આવેલા વિસ્તાર તરસાલી શાક માર્કેટ ખાતે હંગામી ધોરણના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દબાણ શાખાની ટીમ અને સ્થાનિક પોલીસની વોર્ડ ઓફિસરની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ.
આજે દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર 16, 17 અને 19ના વિસ્તારમાં આવેલ તરસાલી શાક માર્કેટની આજુબાજુના વિસ્તારની હંગામી લારીઓ, ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે તરસાલી વિસ્તારમાં. ના, એટલે આજના પ્રોગ્રામમાં તરસાલી શાક માર્કેટની આજુબાજુની લારીઓ છે, એટલે ત્રણે ત્રણ વોર્ડમાં જે વિસ્તાર કવર થાય છે ત્રણે ત્રણનો લેવડાવે છે. વોર્ડ ઓફિસર, વોર્ડ નંબર 17, રીતેશ સોલંકી.